આ શિવાજી સેના માંથી વીટી આવી ગેટ વાળી વીટી છે આ લોકો એમ કહે કે અમે સોનાનું દાન આપીએ છીએ આ વીટી હાલતી નથી ક્યાંય અત્યારે સોનીની દુકાને બતાવવા આવ્યા છે અને માણસોને પાણી પણ મળ્યું નથી અને ભાઈ તમારું નામ તુષાર ભાઈ વાઘેલા જ્યાં પાણી પણ જડ્યું નથી એટલે આના કાયદેસર જે કઈ કાર્યવાહી થતી હોય એ કરવાની છે અને આ જાન વેળા વાળા થી આવી બાયડી થી જયારે પાંચસો પંચાવન સમૂહ લગ્ન એરપોર્ટ પાસે આપણે આયોજન કરવામાં આવ્યું ત્યારે દીકરી અને દીકરા તરફથી વિધિ કાર્ય પૂરું થયું પછી

એક મેટલની મેટલિ એક સોનાની ચૂક એક ચાંદીના એમ કરીને ટોટલ વસ્તુ છે તે વસ્તુ તમામ તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમના તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી એને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું એ જે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્ન ની યાદી નથી એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય શિવાજીસેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય તેમની અંદર લિમિટેડ આંકડો હોય માનો કે પચાસ ડિગ્રી કઈક થાય કે અગિયાર થાય કે એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી પણ હકીકત ની માલપા એ રાજકોટ સમૂહ લગ્ન લિસ્ટ છે જ નહીં તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે અહીંયા હાજર છે એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી હવે નામે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી આટલી વસ્તુ આપવામાં આવશે અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ સારી દીકરીઓને ઘરિયાળ આપી શકીએ કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય મેં કાલે માફી માંગીને વિધિ આપ્યો કે ના અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામે રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનતમાં કંઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિકનો સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક ના નળ તૂટવા જોઈએ ત્યાં ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણી અવ્યવસ્થા થાય એ બાબતે હું માફી માંગી છું થવી જોઈએ કેમ નહીં દાતા દાતા કરવી જોઈએ અને દાતા નહીં કરે તો હું તૈયાર છું જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટના એક વેપારી છે ચાંદીની ની વીટી છે તે અમદાવાદ ના એક સોની એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના તેમના મિત્ર છે એને કોઈ લોકો સોનાની સમજી બેઠા આજે તમે સમજો કે સોનાની વીતી કમસે કમ વીસ હજાર ની થાય તો સાડા પાંચસો વીતી દાતા એક કરોડ ને દસ લાખ નો આંકડો થાય આવડા મોટા દાતા કોણ હોઈ શકે મારી પાસે એ લેવલના દાતા આજે નથી એ જે કઈ દાતા મને સહયોગ આપ્યો એ કંકોત્રી ની અંદર યાદી છે જેમને પાંચ હજાર નો સહયોગ આપ્યો તે પણ ટોટલ કંકોચરીમાં યાદી છે કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો

જે કાઈ મને ચૌદ પંદર લાખ નું રોકડું મને ફંડિંગ એમના ઇન્ડસ્ટ્રી માંથી આપ્યું એમની કંકોત્રી માં યાદી છે એમને અને જે મેટલ વીટી છે એ લોકો સોનાની સમજી એને આજે કઈક સમજવામાં કઈક મિસ્ટેક થઈ અને આજે સવાલ ઉભો થાય શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેલ ગુજરાત રાજ્યના પ્રમુખ છે